નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં કેટલા દિવસ સુધી વરસાદ આવી ધડબડાટી બોલાવશે તથા અતિવૃષ્ટિ જેવી સ્થિતિ પણ સર્જાવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આની અસર કયા વિસ્તારમાં સૌથી વધુ રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું લો પ્રેશર મધ્યપ્રદેશ પર છે, જ્યારે ખાસ કરીને પચીસ ઓગસ્ટે લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશથી ગુજરાત પહોંચશે. સાથે જ તે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થશે, જેમાં ખાસ કરીને અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ રાજ્યના કેટલાક જિલ્લામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ પણ સર્જાશે, જેમાં ખાસ કરીને મિત્રો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદ વરસશે, જ્યારે પંચમહાલ, વડોદરા અને અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આણંદ, નડિયાદ અને મોરબીમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. સાથે જ સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ખાસ કરીને પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો એલર્ટ પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, એલર્ટની વાત કરવામાં આવે તો આવતીકાલે વડોદરા અને ભરૂચમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ તે સોમવારે વડોદરા અને ભરૂચમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સોમવારે ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધી રહી છે. સિસ્ટમ ગુજરાત પરથી જશે, જેને લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ પર સિસ્ટમ સ્થિર થયેલી છે, જે સૌથી પહેલા મધ્ય ભારત તરફ આગળ વધશે અને ત્યાંથી ગુજરાત પર આવશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની થી અતિ ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે અરબી સાગરની સિસ્ટમ અને બંગાળની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે વરસાદ વરસી રહ્યો છે. એક પછી એક બનતા લો પ્રેશરને કારણે વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહીમાં જણાવ્યું છે કે અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે સુરત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ મુંબઈ અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. અમરેલી, બોટાદ અને સાવરકુંડલામાં પણ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે તેમણે જણાવ્યા મુજબ રાજકોટ, ચોટીલા અને થાનમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી તેમણે કરી છે. સાથે જ બનાસકાંઠા અને મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં આ સિસ્ટમ મજબૂત બનશે અને લો પ્રેશરને કારણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ અને અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાશે. નદીઓમાં પૂર આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહ સુધી તેમણે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ ઇંચથી વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી નદીનું જળસ્તર વધશે અને સુરત અને ભરૂચમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. દ્વારકા અને પોરબંદરમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જામનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. નર્મદા ડેમ ઓવરફ્લો થવાની શક્યતા સાથે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સાબરમતી નદી પણ બે કાંઠે થશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીની વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.